પંચાયત જે બેચરાજી ગ્રામ હતું, ગ્રામ પંચાયત હતી, ત્યાં સુધી તો એની વ્યવસ્થા હતી કે ભાઈ ઘરે ઘરેથી કચરાનું કલેક્શન થાય, પણ એ કચરાનું કલેક્શન જે છે એ ડમ્પિંગ સાઇટ એક જે સરકારની સિસ્ટમ મુજબ હોવી જોઈએ એવી કોઈ ડમ્પિંગ સાઇટ છે નહીં. કોઈક ચોક્કસ જગ્યા છે અને બિલકુલ એની બાજુમાં કોલેજ છે, સામે લોકોનું રેસિડેન્સ છે અને એ મુખ્ય રસ્તો છે કે જ્યાં જગ્યા પડી છે સરકારી ત્યાં, અને ત્યાં કોઈ એવી વ્યવસ્થા નથી કે ત્યાં કચરો સેગ્રીગેટ થતો હોય કે એનો યોગ્ય નિકાલ થતો હોય.
હા,
એટલે મોટા ભાગે કચરા કૂતરા, ગાયો, ભેંસો ફેંકતા હોય અને એમાંથી જે બદબુ નીકળતી હોય એ જુદા પ્રકારની છે.
અચ્છા.
સાથે સાથે આ પ્લાસ્ટિકની વાત છે, પણ માનવ સર્જિત પણ એ તકલીફ છે કે આટલા બધા લોકો રહેતા હોય તો એની પાણી, એની ગટર અને એ પણ એ સમસ્યાઓના કારણે પણ લોકો હેરાન થતા હોય છે.
હમ હમ
એટલે આપના માધ્યમથી હું એમ કહું છું કે ભાઈ, એક ખાલી કચરાના એકલા નિકાલની વાત નથી કે કંપની દ્વારા થતું આવા વેસ્ટેજના કારણે નહીં, પણ માનવ સર્જિત પણ એક આખી વ્યવસ્થા ના હોવાના કારણે.
હમ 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 હમ.